નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા ipo લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આજે આપણે વાત કરશું ચાર મહત્ત્વના આવેલા સમાચાર વિશે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો વિડીયો આપ સંપૂર્ણ નિહાળજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી આપજો. તો ચાલો શરૂઆત કરીએ પ્રથમ સમાચારથી. આ સમાચાર આવ્યા છે રેલ વિકાસ નિગમ લિમિટેડ એટલે કે આરવીએનએલ તરફથી. આરવીએનએલને Delhi Metro Rail Corporation Limited પાસેથી ચારસો સુડતાલીસ કરોડનો ઓર્ડર મળ્યો છે. ત્યારબાદ બીજા સમાચાર આવે છે રેલટેલ તરફથી. રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડને ઈસ્ટર્ન ઈસ્ટ સેન્ટ્રલ રેલવે પાસેથી બસો ચોસઠ કરોડનો ઓર્ડર મળ્યો છે. ત્યારબાદ ત્રીજા સમાચાર આવ્યા છે યસ બેંક માટે. યસ બેંક માટે આવ્યા છે સારા સમાચાર. ઇકરા નામની એક મોટી ક્રેડિટ રેટિંગ આપતી કંપની યસ બેંકના રેટિંગને અપગ્રેડ કર્યા છે. આ યસ બેંકના સમાચાર વિશે વિગતવાર ચર્ચા કરીએ તો યસ બેંકને કયા રેટિંગ્સને અપગ્રેડ કર્યા છે તેની વાત કરીએ તો આપ જે સર્ક્યુલરમાં પણ જોઈ શકો છો કે ઇકરાએ યસ બેંકના ખાસ કરીને બે મુખ્ય પ્રકારના બોન્ડ્સ, લોન્સ ઇન્સ્ટ્રુમેન્ટ માટેના રેટિંગ સુધાર્યા છે. જેમાં પ્રથમ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોન્ડ્સ. આ બોન્ડ્સનું રેટિંગ ઇકરાએ એ માઇનસ પોઝિટિવથી સુધારીને ઇકરાએ એ પોઝિટિવ કર્યું છે. આશરે સડસઠસો કરોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોન્ડ્સને અપગ્રેડ મળ્યા છે. Basel three tier two bonds એનું રેટિંગ પણ કંપનીએ પોઝિટિવ આપ્યું છે. આશરે દસ હજાર નવસો કરોડના બોન્ડ્સને ફાયદો થઈ શકે છે. ટૂંકમાં જે પોઝિટિવ રેટિંગ આપ્યું છે. આગળ વાત કરીએ તો આનો અર્થ શું થાય? તો આ બોન્ડ્સ એક પ્રકારની લોન છે જે બેંક બજારમાંથી ઊભી કરે છે. જ્યારે ઇકરાએ જેવી એજન્સી તેનું રેટિંગ અપગ્રેડ કરે છે ત્યારે તેનો અર્થ થાય એ થાય છે કે આ બોન્ડ્સમાં રોકાણ કરવું એક વધુ સુરક્ષિત માનવામાં આવે છે. બેંકની લોન પાછી ચૂકવવાની ક્ષમતામાં સુધારો થયો છે અને આનાથી ભવિષ્યમાં યસ બેંક માટે પૈસા ઊભા કરવા વધુ સરળ અને સસ્તું બનશે. આ અપગ્રેડ બેંકની ઓપરેશનલ કામગીરીમાં સુધારો, લોન બુકની ગુણવત્તામાં વધારો અને ખરાબ લોન એટલે કે સ્ટ્રેસ લોનમાં ઘટાડાના કારણે થયું છે. હવે વાત કરીએ પરિણામની તો ટાટા ટેકનોલોજીસના પરિણામ આવ્યા છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ ટાટા ટેકનોલોજી તેના ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા છે. જેના મુખ્ય મુદ્દાની ચર્ચા કરીએ તો નફાની, તો કંપનીનો ચોખ્ખો નફો એકસો સિત્તેર પોઈન્ટ ત્રણ કરોડ રહ્યો છે, જે ગયા વર્ષના સમાન ગાળામાં એટલે quarter one F Y twenty five કરતાં પાંચ ટકા જેટલો વધુ છે. જોકે પાછલા ક્વાર્ટરની સરખામણીમાં નફામાં થોડો ઘટાડો થયો છે. વાત કરીએ આવકની તો કંપનીની કુલ આવક એટલે ઓપરેટિંગ રેવન્યુ બારસો ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ કરોડ રહી છે, જે પાછલા ક્વાર્ટર કરતાં ત્રણ પોઈન્ટ બે ટકા ઓછી છે અને ગયા વર્ષના સમાન ગાળા કરતાં પણ થોડો ઘટાડો દર્શાવે છે. વાત કરીએ ઓપરેટિંગ નફાની તો કંપનીનું ઓપરેટિંગ નફો બસો કરોડ રહ્યો છે, જેને તેનો માર્જિન સોળ ટકા આસપાસ રહ્યું છે. વાત કરીએ પરિણામની શું અસર થાય તો શું મતલબ થાય, તો આ પરિણામો સરળ અર્થની વાત કરીએ તો ટાટા ટેકનોલોજીસ માટે આ ક્વાર્ટર મિશ્ર પ્રદર્શનવાળું રહ્યું છે. એક તરફ કંપનીએ નફામાં સારો વધારો નોંધાવ્યો છે વધારો દર્શાવ્યો છે, જે તેઓના ખર્ચને સારી રીતે સંભાળી રહ્યા છે અને તેમની કાર્યક્ષમતા સારી છે. જોકે બીજી તરફ તેમની આવકમાં થોડો ઘટાડો થયો છે. આ કદાચ બજારમાં રહેલા પડકારો અથવા અમુક પ્રોજેક્ટની ધીમી ગતિના કારણે હોઈ શકે છે. જોકે કંપનીએ જણાવ્યું છે કે ક્વાર્ટરની શરૂઆતમાં બજારમાં સાવચેતીનો માહોલ હતો, પરંતુ ક્વાર્ટરના અંત સુધીમાં ગ્રાહકોનો વિશ્વાસ વધ્યો છે અને તેમને કેટલાક નવા પ્રોજેક્ટ્સ પણ મળ્યા છે. કંપનીના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર વોરેન હેરિસે જણાવ્યું છે કે તેમની પાસે હાલમાં ઘણા નવા સોદા એટલે કે ડીલ પાઇપલાઇનમાં છે, જે ગયા વર્ષ કરતાં વધુ મજબૂત છે અને તેમને આખા વર્ષ દરમિયાન સારા પ્રદર્શનની અપેક્ષા છે. ટૂંકમાં ટાટા ટેકનોલોજીસનો નફો વધ્યો છે, પરંતુ આવકમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે અને ભવિષ્ય માટે કંપની આશાવાદી છે. તો આ વાત કરીએ આપણે ચાર મહત્વના સમાચારની. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે એન્થમ બાયોસાયન્સ લિમિટેડનો આઈપીઓ શરૂ થઈ ગયો છે અને આઈપીઓ વિશે, આ કંપની વિશે આપણે સરસ જાણવા લાયક માહિતી કે આવી માહિતી હજુ સુધી તમને કોઈ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપ પરથી નહીં મળી હોય એવી માહિતીનો વીડિયો બનાવીને આપણે યુટ્યુબ ચેનલમાં મૂક્યો છે, તો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં છે, તો તે વીડિયો ખાસ જુઓ. અને છેલ્લે આપણે તેમાં એ પણ ચર્ચા કરી છે કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી સર્ક્યુલર ઉપરથી લીધેલી છે અને આ વીડિયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરી ચાર મહત્વના સમાચાર વિશે અને એન્થમ બાયોસાયન્સના આઈપીઓ જે શરૂ થઈ ગયું છે તેનો વીડિયો આપણે ખાસ જોઈ લેવો. તેના ઉપરથી તમને આઈડિયો મળી જશે કે આઈપીઓમાં એપ્લાય કરવું કે નહીં અને કંપની વિશે શું જાણવા લાયક છે અને શું કંપનીને મહત્વના અને કંપનીની શું સારી અને નબળી બાબતો છે, તે તમામ વિગતવાર માહિતી તમને મળી જશે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આવા જ તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.